નમસ્કાર, સ્વાગત છે આપનું ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં. ટીમ WWF ના વડોદરામાં સેવાના બીજા ચરણમાં અઢીસો થી ત્રણસો જેટલા શ્વાનોની સેવા કરાઈ. તારીખ સોળ મે બે હજાર ચોવીસના રોજ ટીમ WWF વડોદરાના સેવાના બીજા ચરણમાં ટીમ WWF Vadodara અને શિખા પટેલના સંયુક્ત ઉપક્રમે શહેરના અલકાપુરી વિસ્તારની પાસે રહેતા અઢીસોથી ત્રણસો જેટલા શ્વાનોને દૂધ, છાશ, પેડિગ્રી, ઈંડા પીરસતા સ્વયંસેવકો દ્વારા સરાહનીય કામ કરવામાં આવ્યું. સાથે જ અકસ્માતથી પીડિત જરૂરિયાતમંદ દર્દી શ્વાનોને સારવાર આપવા માટેનું સેવાકીય કાર્ય કરવામાં આવ્યું. રાત્રે એક વાગ્યા સુધી ફરજ બજાવી છ વર્ષીય નિશવ સૈની ગુલવાડિયા, શિખા પટેલ, ચિંતન અને ડોક્ટર સૈની દ્વારા ખૂબ જ સરાહનીય કામગીરી કરવામાં આવી.